પોરબંદરની જનતાનું હિત નથી ઈચ્છતા, કારણ કે જેતપુરનું કેમિકલ યુક્ત પાણી પોરબંદરના દરિયામાં આવે અને આખા એ પોરબંદરના પર્યાવરણને નુકસાની જાય, મચ્છીમાર ભાઈઓને નુકસાની જાય, પોરબંદરના રહેવાસીઓ, ખારવા સમાજના ભાઈઓ આંદોલન કરે, પરંતુ અહીંના ધારાસભ્ય કે સંસદ સભ્ય એક હરફ સુધા ન વિચારે ને એટલા માટે કે સાંસદને ચૂંટણી લડવા માટેનું તમામ ભંડોળ, બહુ દાવા સાથે કહું છું કે તમામ ભંડોળ જેતપુરના ઉદ્યોગપતિઓ દ્વારા આપવામાં આવ્યું હતું. આ બંને નેતાઓમાં જો તાકાત હોય તો જેતપુરથી કેમિકલ યુક્ત પાણી છસો કરોડ રૂપિયાના ખર્ચે પોરબંદરમાં દરિયામાં નાખવાનો જે પ્રોજેક્ટ છે એનો એકવાર વિરોધ કરીને બતાવે. ના, હું ચેલેન્જ મારીને કહું છું, કારણ કે જેતપુરમાં આવે તો જુદી વાત કરે છે, પોરબંદરમાં આવે તો જુદી વાત કરે છે, અને આ યોજનાની તરફેણ કે વિરોધ એ બંને નેતાઓમાંથી એક પણ નેતાએ મીડિયા સામે કે જાહેર કાર્યક્રમોમાં કરી નથી.